મળતા રહે મિત્રો આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીએફથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો સૌપ્રથમ પ્રથમ આપણને અહીં પાઠ વિશે થોડી માહિતી આપવામાં આવેલી છે ચાલો આગળ જઈએ રીડ ધ ધ એન્ડ આન્સર ક્વેશ્ચન્સ બિલો ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપો જેમાં પહેલું વોટ કાઇન્ડ ઓફ ઓફ ફેમિલી ફેમિલી મોહન મોહન વોઝ વોઝ તો મ્યુઝિશિયન્સ બીજો પ્રશ્ન વિચ ડીડ મોહન લર્ન તો મોહન ઇનિટી લર્નેડ વોકલ મ્યુઝિક એન્ડ ધ વાયોલિન લેટર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોર માંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વધ્યન પોથી ની અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો વિષય બતાવશે વિષય પસંદ કરશો પાઠનું નામ બતાવશે જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે તો આશા રાખો અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે જરૂર ડાઉનલોડ કરજો જે એકદમ ફ્રી છે કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો તો ચાલો મિત્રો હવે આગળ કરીએ પ્રશ્ન નંબર ચાર નેમ ધ ઇન્સ્ટ્રુમેન્ટ્સ ड इन दैरेग्राफ तो धंस्ट्रुमेंट मेन्शनेड आर सितार वोलिंग एंड गिटारोह मधर केम टू हिज हेल्प वेन हिज आंटी मेन्सनेडर्स डिस इंस्ट्रूमेंट डिलो इन इंडिया So the guitar is mentioned as not being from India satma question, who played different instruments in the family gathering to so mohan's brother sister and nephews played music on their classical instruments Mohan played on the guitar after watching family playing instruments mohan wished to perform so it's हाउ मेनी अवर्स डी मोहन प्रेक्टि तो मोहन प्रेक्टिस्ड फॉर अबाउट ऑफ डिवाइस इंस्ट्रूमेंट अगर वोट डीड मोहन डिसाइड टू डू तो मोहन डिसाइडेड टू इनकोरेट द स्पेशलिटी टेक्निक एंड साउंड ऑफ एवरी इंस्ट्रुमेंट बार्मीड मोहन स्टडी तो मोहन स्टडीड अदर एस्पेक्ट ऑफ ध ग्यारे वेधर दे आर ट्रू और ट्राइड हिज हेन्डस एट वोकल म्यूजिक एंड वायोलिन इट्स ट्रू गिटार बीकमोह ट्रू लव ટ્રુ સોળમું મોહન્સ મધર હેટેડ મોહન્સ લવોર ગિટાર તો ઇટ્સ ફોલ્સ સત્તરમું મોહન વોઝ ડિટર્મિનેડ ટુક લાઈફ તો ફોર અબાઉટ ટેન અવર્સ અસ ટ્રુકસ્ટ રીડ ધન્ડ આન્સર ધ ક્વેન્ટીન ક્વેર ટોકિંગ હિયર तो शालमी एंड हर ग्रांड फाधर आर टॉकिंग हियर टोल्ड हिम अबाउट प्रिंटेड बुक्स तो शाली ग्रांड फाधर टोल्ड हिम अबाउट प्रिंटेड बुक्स एक वीसमु वॉट इज रियली फनी तो वोज स्ट्रगली फनी टू रीड वर्ड्स धैट स्टैंड स्टील एज दे डिड नॉट मूव अवे एज ऑन अ कंप्यूटर ડુ ધ વર્ડ્સ રિમેન સ્ટીલ ઓર મૂવ ઓન પેપર સ્ટીલ ઓન પેપર કમ્પ્યુટર ટ્રુ ઓર ફોલ્સ તો ઇટ્સ ફોલ્સ નેક્સ્ટ સ્ટડી ધ ગીવન એર ટિકિટ એન્ડ આન્સર ધ ક્વેસ્ટન્સ ચોવીસમું વિચ એરલાઇન ફ્લાઇઝ ફ્રોમ ઇન્ડિયા ટુ યુએસએ તો ઇટ્સ ઇન્ડિગો એરલાઇન્સ પચીસમું હું ટ્રાવેલ્સ ફ્રોમ ઇન્ડિયા ટુ યુએસ મિસ્ટર મિત પરમાર છવ્વીસમું વેન વિલ ધ એરલાઇન ડિપાર્ટ તો નાઇન એમ ફર્સ્ટ જાન્યુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ સત્યાવીસમું મિસ્ટર મિત પરમાર ઇઝ ટ્રાવેલિંગ ટુ ઇન્ડિયા ફ્રોમ યુએસ ટ્રુ ટ્રુઅર ફોલ્સ તો ઇટ્સ ફોલ્સ ત્યાર પછી જોડકા જોડવાના છે જેમાં અઠ્યાવીસ માં આવશે ઓપ્શન ગીવન ઇન ધ બ્રેકેટ્સ માય ફ્રેન્ડ કીર્તિ વેન્ટ ટુ ધાર તેમુ માય ફાધર ગોઝ ટુ ઓફિસ ડેલી ત્યાર પછી શુભમન ગિલ ઓવેઝ પ્લેઝ વેલ પાંત્રીસમુ ધ બોયઝ લાફડ લાઉડલી ઇન ધ ક્લાસ ત્યાર પછી ફાઇન્ડ એન્ડ રાઇટ ધ વર્ડ હેવિંગ ધ નિયરેસ્ટ મિનિંગ અપ્રુવ એટલે એક્સેપ્ટ સ્યુટેબલ એટલે એપ્રોપ્રિયટ એક્સપેરિમેન્ટ એન્ડ એક્સપિરિયન્સ અને ઇનકોર્પોરેટ એટલે ઇન્કલુડ Therbachi, write the proper questions to the, get the underlined part as its answer. Topelama question thase, who bought a sweater yesterday? Second questions thase, what did the boss ask the peon to do? Therbachi, question questions thase, how many kilos of tea do they sell a day? ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરવાની છે જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે ઓવર જોઈડ બીજામાં આવશે ઇન્સ્ટ્રુમેન્ટ અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે સુધી ચુમ્માલીસ માં પહેલી ખાલી જગ્યામાં આવશે પરફોર્મન્સ બીજામાં આવશે રિલેટિવ્સ અને ત્રીજામાં આવશે કોમ્પિટિશન ત્યાર પછી પિસ્તાલીસ માં પહેલી ખાલી જગ્યામાં આવશે સાઉન્ડ બીજામાં આવશે સ્ટ્રીમ અને ત્રીજામાં આવશે બ્યુટીફુલ

એટલે કે માય હોબી વિશે આપણે એક ફકરો લખવાનો છે તો માય હોબી વિશે આપણે આ પ્રકારનો એક ફકરો તૈયાર કરી શકીએ જે તમે અહીંથી જોઈ અને લખી શકશો ત્યાર પછી અડતાલીસ મુ છે ડિસ્ક્રાઇબ ધ પિક્ચર ઇન અબાઉટ ટેન સેન્ટેન્સીસ ચિત્રનું વર્ણન આપણે કરવાનું છે તો ચિત્રનું વર્ણન છે તે કઈક આપણે આ રીતે કરીશું જેમાં એક લાઇબ્રેરી આપવામાં આવેલું છે અને ચિત્ર વિશે આપણે વર્ણન આ રીતે લખીશું ત્યાર પછી કમ્પલીટ ધ ઇમેલ ફિલિંગ ઇન ધ ગેપ્સ વિથ ધ એપ્રોપ્રીટ વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ્સ તો ફ્રોમ ધ્યેય ટુ એમાં ફ્રેન્ડ્સ નું ઈમેલ આઈડી લખવાનું છે સબ્જેક્ટ છે ઇન્વિટેશન ટુ માય બર્થ ડે પાર્ટી મે આપણો ઈમેલ છે તે કેક આ રીતે પૂરો થશે જેમાં આપેલી ખાલી જગ્યાઓ છે તેની અંદર આપણે લખાણ કરીશું અને અહીં આપેલો ઈમેલ છે તે આપણો પૂરો થશે તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ 3 મોહન એન્ડ હિઝ વીણા ના સ્વધિન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થઈ છે આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોર માંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ થી બાર ગુજરાતી ડાઉનલોડ કરો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ